રતનમહાલમાં આવેલા આદિવાસીઓના ખત્રી બાબા સાદરજા દેવની ધૂણી ફોરેસ્ટ દ્વારા તોડી પડાતા પોલીસ ફરિયાદ અપાઈ. ધાનપુર તાલુકામાં આવેલા રતનમહાલ વિસ્તારમાં આદિવાસીઓની આસ્થાનું કેન્દ્ર એવા બાબા સાદરજા દેવની ધૂણી ફોરેસ્ટ વિભાગ દ્વારા તોડી પાડતા રતનમહાલ વિસ્તારના આદિ અનાદિકાળથી વસવાટ કરતા આદિવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. ધાનપુર તાલુકાથી 9 કિલોમીટર દૂર આવેલા રતનમહાલ વિસ્તારમાં ત્રણ ગામો આવેલ છે: અલિન્દ્રા, ભુવેરો, પીપરગોટા. ત્યાં આદિ અનાદિકાળથી આદિવાસી લોકો વસવાટ કરે છે અને આદિવાસીઓ વર્ષોથી ત્યાં દેવ તરીકે સાદરજા દેવને માને છે. તે એક આદિવાસીઓનું આસ્થાનું કેન્દ્ર છે. ધાનપુર તાલુકા અને દાહોદ જિલ્લાના તમામ આદિવાસીઓમાં રોષની લાગણી ફેલાયેલી છે. રત્નમહાલ વિસ્તારમાં વસતા આદિવાસી સમાજનું એમ કહેવું છે કે દિન 3ની અંદર અમારા આસ્થાના કેન્દ્ર બાબા સાદરજા દેવની ધૂણીનું સમારકામ નહીં કરવામાં આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જો એમાં પણ ન માનવામાં આવે તો ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના આદિવાસીઓ ભેગા મળીને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.
ઉપર આમ તો વર્ષોથી ત્યાં ગાડી એક લાકડાના દંડા ઊભા રાખી અને ત્યાં ગાડી ધૂણી જલતી રહે એના માટે વ્યવસ્થા કરેલી હતી, પણ આ વર્ષે દેવની સ્થાપના કરવામાં આવી ત્યારે થોડોક એમાં સુધાર કરી અને છ પિલર ઊભા કરવામાં આવેલા, ઉપર થોડુંક છાપરું આપીને ચાટપટ્ટી નાખવામાં આવેલી કે જેથી કરીને અમારા જે દેવધણીની જે ઉપાસના આસના કરવામાં જે કંઈ લોકો આવે ત્યાં આગળ અને બેસીને સારી રીતે પૂજા આરાધના કરી શકે એના માટે. પણ આ ધૂણી પર જે કંઈ પિલર નાખેલા હતા અને એક છાપરું બનાવેલું હતું એને તોડી પાડવામાં આવ્યું છે. તો ત્રણેય ગામોના લોકોનું એવું કહેવું છે કે અમારી એક તાણની પૂર્વ પટ્ટીની અંદર દરેક માણસ અમારા હાદરજા દેવનો ત્યાં આગળ સ્થાનક છે અને આ લોકોનું એવું કહેવું છે કે અમારી આસ્થાને ઠેસ પહોંચી છે, રાતના આવીને આ તોડફોડ કરી છે, એને ત્વરિત તાજા કલમની અંદર 3 દિવસની અંદર જે તે અમારો ન્યાય મળવો જોઈએ એ હિસાબે અમે આ તમામ ગામના લોકો અમારી સાથે આવ્યા છે. તો એનો જે કંઈ નિકાલ હોય એ અમારો સત્વરે થાય એના માટે અમે નમ્ર અરજ કરીએ છીએ.
આપણું નામ?
જસુભાઈ બીજાભાઈ ભુરિયા.
ઓકે.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજરોજ અમે ધાનપુર પોલીસ સ્ટેશને ત્રણ ગામોના આદિવાસીઓ અહીંયા ભેગા થયા છે કે આજથી દસેક દિવસ પહેલાં જે અમારા જે પૂર્વજ જે સાદરજા દેવ તરીકે અમે એને માનીએ છીએ, એની જ્યારે મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી ત્યારે સાઈડમાં એની ધૂણી નાખવામાં આવી હતી. એ ધૂણીને ફોરેસ્ટ ખાતા દ્વારા તોડી નાખવામાં આવેલી છે. ત્યારે ત્રણ ગામોના આદિવાસી નહીં પણ પૂરા ભીલ પ્રદેશના આદિવાસીઓ આજે આક્રોશમાં છે કે જે આજે ધૂણી તોડી નાખવામાં આવેલ છે, તાત્કાલિક ધોરણે આ 1 કે 2 દિવસમાં બનાવી દેવામાં આવે.
અને અગર ના બનાવવામાં આવે તો પૂરા ભીલ પ્રદેશના આદિવાસીઓ એકત્ર થઈ અને પૂરા રતનમહાલની અંદર ચક્કાજામ કરશે. આજે હું કહેવા માગું છું કે દેશના સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પ્રમાણે, દેશના 5 જાન્યુઆરી 2011ના જજમેન્ટ પ્રમાણે આ દેશના મૂળ માલિક આદિવાસીઓ છે. આર્ટિકલ 244(1) પ્રમાણે ફોરેસ્ટ ખાતાની એક ઇંચ જમીન બી નથી. તો આજે અમારી પોતાની જમીન ઉપર જ્યારે અમે જે અમારા જે પૂર્વજોનો જ્યારે ધૂણી બનાવવામાં આવતી હોય ને જ્યારે એને નુકસાન કરવામાં આવે, કોઈ સંજોગોમાં અમે ચલાવીને લેવામાં આવે. અને અગર આજે અમે સંવિધાનમાં માનીએ છીએ અને અગર જો 2-3 દિવસની અંદર જો સરકારના જે કોઈ બી અધિકારીઓએ જે નુકસાન કર્યું છે એ તાત્કાલિક ધોરણે જો કામ પૂર્ણ નહીં કરવામાં આવે તો અમે આજે સંવિધાનમાં માનીએ છીએ, ફરી સંવિધાનમાં બી નહીં માનશું અને આરપારની લડાઈ બી કરીશું. જોહાર, જય આદિવાસી. ઉલગુલાન જારી રહેગા. જોહાર.
આપણું નામ?
રાયસિંહ માવી.